રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર આપે જે પ્રશ્ન પૂછ્યો એ મુજબ સફારી પાર્ક રાજકોટમાં એક નવું નજરાણું બની રહ્યું છે. જેવી રીતે પ્રદ્યુમન પાર્ક બનાવ્યું, જેવી રીતે રામવન બનાવ્યું, એવી રીતે રાજકોટના લોકો માટે સફારી પાર્ક રાજકોટ મહાનગરપાલિકા બનાવવા જઈ રહ્યું છે. સંબંધિત મંજૂરીઓ એ પણ બધી આવી ગઈ છે અને ગઈકાલે માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડના હસ્તે, કારણ કે વિધાનસભા 68 વિધાનસભા આવે, આખે આખી 29 હેક્ટર જમીન ઉપર કમ્પાઉન્ડ વોલનું કામ ગઈકાલથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજે એમના ગેટ જે દેવળિયા સફારી પાર્ક અને આંબરડી સફારી પાર્કમાં જે પ્રકારે ગેટ બનાવ્યા છે, એ ગેટનું આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મંજૂર કર્યું છે અને 1.5 વર્ષની અંદર રાજકોટના નગરજનો માટે લાયન સફારી પાર્ક એ અમે લોકો ખુલ્લું મૂકવા જઈ રહ્યા છે.
અન્ય કેટલી દરખાસ્તો હતી ને મહત્વની છે?
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. કુલ દરખાસ્તો 45 દરખાસ્ત હતી. એમાંથી 3 નંબરની પત્ર નંબર 3 જે ગઈ સ્ટેન્ડિંગ કમિટીમાં પેન્ડિંગ રાખવામાં આવી હતી, હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત હતી. એમાં મેં જેમ કીધું એમ જે તે સમયે કીધું હતું કે રિંગ થઈ ગઈ હતી અને મહાનગરપાલિકાને આર્થિક નુકસાન જતું હતું. એટલે તપાસના અંતે જે 9 એજન્સીએ જે ટેન્ડરો ભર્યા હતા એમાંથી 5 એજન્સી ક્વોલિફાઈડ થઈ હતી અને 4 એજન્સી ક્વોલિફાઈડ નહોતી થતી. ન થવાના ટેકનિકલ કારણો કોઈ નહોતા, પણ ક્યાંક એ લોકો લેટ પહોંચ્યા હતા. એવા બધા અનેક વિસંગતતાઓના કારણે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રોની હાજરીમાં સંકલન થયું હતું અને બાદમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક થઈ. આ 3 નંબરની રાજકોટની હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત રીટેન્ડરમાં જ ગઈ છે. બાકી બધી જ દરખાસ્તો મંજૂર કરીને રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર કુલ 119 કરોડ 72 લાખ 45 હજાર જેવા 1 અબજ અને 19 કરોડ જેવી માતબર રકમના ખર્ચે આવનારા દિવસોની અંદર રાજકોટ મહાનગરપાલિકામાં વિકાસના કામો થઈ રહ્યા છે. કુલ આમાં ડીઆઈના કામ છે, રોડ રસ્તાના કામ છે, ડ્રેનેજના કામ છે, મિયાવાકી અર્બન ફોરેસ્ટના કામ છે. આવનારા દિવસોની અંદર આ 119 કરોડના વિકાસ કામો રાજકોટના સર્વાઈવલ 18 18 વોર્ડની અંદર કામો થાય એની દરખાસ્તો હતી અને આજની સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરવામાં આવી છે.
જયમીનભાઈ, ખાસ કરીને નિવૃત્તિમાં અનફિટ સર્ટિફિકેટ હવે નહીં જરૂર પડે, શું કહેશો?
સફાઈ કામદાર એ કોઈ પણ રાજ્ય, કોઈ પણ મહાનગર, કોઈ પણ દેશ, જ્યારે આપણો સવાર પડતી હોય છે ત્યારે આપણે સૌ આપણે આપણા ગામને, આપણા મોહલ્લાને ચોખ્ખું જોતા હોય છે. કોઈ પણ ગામની શરૂઆત, કોઈ પણ દિવસની શરૂઆત એ પ્રાતઃથી થતી હોય છે અને સફાઈ કામદારો તમારા આપણા સિટીને સાફ કરતા હોય છે.
સફાઈ કામદાર પરિવારની જે એક માગણી હતી, યુનિયનોની માગણી હતી કે 20 વર્ષ નોકરીના થઈ ગયા બાદ એ લોકોને આરોગ્ય જોખમાય છે, તો મેડિકલ સર્ટિફિકેટ લેવું પડતું હતું ને એમાં અનેક વિસંગતતાઓ આવતી હતી, જેના કારણે વારસાઈ જે નોકરી મળવાની હોય છે એ મળતી નહોતી. આજરોજ સ્ટેન્ડિંગ કમિટીએ એ નિર્ણય મેડિકલનો રદ કર્યો છે અને 20 વર્ષ અને 54 વર્ષની ઉંમર હોય કોઈ પણ સફાઈ કામદારની, તો એની અંદર એના પરિવારને, સફાઈ કામદારને વારસાઈ પરિવારને નોકરી આપવી એવો એક આજે ઠરાવ કરવામાં આજે મંજૂર કરવામાં આવ્યું છે. કુલ મિલાવીને વાત કરું તો સફાઈ કામદાર માટે આજે દિવાળીની એક મોટી ગિફ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આપી છે. આ દરખાસ્ત મંજૂર કરીને જનરલ બોર્ડમાં જશે અને પછી રાજ્ય સરકારમાં મંજૂરીની અપેક્ષા અમે લોકો મોકલવાના છીએ.
રોડ રસ્તાને લઈને કોઈ રોડ રસ્તાને રિપેરિંગને લઈને
રોડ રસ્તાના કામો અત્યારે જેટ પેચના માધ્યમથી થાય છે, એની દરખાસ્ત પણ હતી. અલગ અલગ વોર્ડની અંદર નવા રોડ બનાવવાના, ખાડા બુરવાના, એની પણ દરખાસ્તો હતી. મેં જેમ કીધું એમ 119 કરોડના વિકાસ કામોની આજે દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે.
જમીનભાઈ, દિવાળી પહેલા લોકોને નવા રોડ રસ્તા મળી જશે?
બિલકુલ મળી જશે. વરસાદ જો ન આવે તો ચોક્કસથી નવા રોડ રસ્તા બનાવવા માટે મહાનગરપાલિકા કટિબદ્ધ છે.